નમસ્કાર, પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત આપણે ધોરણ અગિયાર જીસીઈઆરટી જોઈ રહ્યા છીએ. સેકન્ડ ચેપ્ટર છે અને તેના સેકન્ડ ચેપ્ટરનો આ વિડીયોનો બીજો ત્રીજો ભાગ છે. બે ભાગ અપલોડ થઈ ચૂક્યા છે. તો આ વિડીયોને કોમ્પિટિટિવ એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવ્યો છે અને અગિયારમાના ઇતિહાસના વિદ્યાર્થીઓને પણ ઉપયોગી છે. Let start. હડપ્પીય નગર આયોજનના કેટલાક અવશેષો વિશે હવે આપણે જોઈશું. આપણે ઉપર જે ચર્ચા કરી તેવું નગર આયોજન આ સભ્યતાના બધા જ નગરોમાં જોવા મળે છે. પાછળના વિડીયોની અંદર આપણે આમનું જે ટાઉન પ્લાનિંગ હતું હડપ્પીય સભ્યતાના લોકોનું, તેના વિશે જોઈ ગયા. આ પ્રકારનું ટાઉન પ્લાનિંગ જેટલા પણ શહેરો હતા તે બધામાં એક સમાન જોવા મળે છે, પરંતુ કેટલાક વિશિષ્ટ લક્ષણો ધરાવતા અવશેષો આ સભ્યતાના કેટલાક સ્થળોએથી મળી આવ્યા છે, જેની ખાસ ચર્ચા આપણે કરવાના છીએ. જેમાં સૌપ્રથમ છે મોહેંજો-દડોમાંથી મળી આવેલ સ્નાનાગાર. અહીંયા તમે તે સ્નાનાગારનું ચિત્ર જોઈ શકો છો. સ્નાનાગાર એટલે કે સ્વિમિંગ પુલ, અત્યારની ભાષામાં કહીએ તો. આ સ્નાનાગાર આધુનિક સ્નાનાગારને મળતું આવે છે. તેની ચારે બાજુ અહીંયા જુઓ, આ ઉપરે જે અવશેષો તમને દેખાય છે છેક આટલે, આ અવશેષો શેના છે? ઓરડાઓના અવશેષો છે. તો ચારે બાજુ ઓરડાઓ હતા. ઉત્તર અને દક્ષિણ ભાગમાં અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો શું છે? ઉતરવા માટેની સીડીઓ છે. સ્નાનાગારની નીચે ફર્શ પર બિટુમિન કોલસાનું પ્લાસ્ટર છે. આ જે નીચેનું સ્તર છે ત્યાં બિટુમિન કોલસાનું પ્લાસ્ટર કરવામાં આવ્યું છે, જેથી એની અંદરનું પાણી જમીનમાં જતું રહે નહીં. શુદ્ધ પાણી માટે કૂવાની સગવડ અને ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા પણ છે. સ્વિમિંગ પુલનું ગંદુ પાણી પણ નિકાલવામાં આવતું અને જોડે જ કૂવો પણ હતો, જેમાંથી શુદ્ધ પાણી સ્વિમિંગ પુલમાં લાવવામાં આવતું હતું. સ્નાનાગારની આજુબાજુ ઝરૂખા પણ છે. સ્નાનાગારના પશ્ચિમ ભાગમાં અનાજના ગોડાઉન આવેલા છે. એટલું જ નહીં, ઈંટોના ચબૂતરા પણ જોવા મળે છે. આ સ્નાનાગારની એક ખાસ વિશેષતા છે કે અહીંથી સ્ટીએટાઇટ એટલે કે સેલખડીમાંથી બનાવવામાં આવેલ માનવનું પૂતળું મળ્યું છે. આ પૂતળું કમરના ભાગ સુધીનું જોવા મળે છે. આનું ચિત્ર તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે. એટલે કે તેમાં માનવનો ઉપરનો ભાગ જોવા મળે છે. આ મનુષ્યના પૂતળામાં રહેલ મૂર્તિને મૂછો નથી, પરંતુ દાઢી એકલી જોવા મળે છે, મૂછો જોવા મળતી નથી. શારીરિક લાક્ષણિકતામાં ચપટું નાક ધરાવે છે. સુતરાઉ કાપડનું ડિઝાઇન કરેલું વસ્ત્ર તેણે ધારણ કર્યું છે અને ઇતિહાસકારો તેને પુરોહિતના પૂતળા તરીકે ઓળખે છે.
ઇતિહાસકારો એવું માને છે કે આ વિશાળ જે સ્વિમિંગ પુલ હતું તે ધાર્મિક ક્રિયા માટે કરવામાં આવતા સ્નાનનો નિર્દેશ કરે છે. અત્યારે પણ તમે જુઓ, ધાર્મિક સ્થળોએ નદીઓ ભારતની અંદર વહેતી જોવા મળે છે અને તે નદીમાં જઈને લોકો પૂજા અર્ચના કરતા હોય છે અને ત્યારબાદ કોઈ ધાર્મિક ક્રિયા કરવામાં આવતી હોય છે. જાહેરમાં કુંભના મેળામાં તમે હજારો લોકોને સ્નાન કરતા જોઈ શકો છો. બનારસ, વારાણસીની અંદર પણ આ પ્રકારની વસ્તુઓ જોવા મળે છે. તો આ વસ્તુઓ છેક હડપ્પીય સભ્યતામાં તેના છેડા અડતા આપણને જોવા મળે છે. આ લક્ષણો છેક ત્યાંથી વર્તમાન ભારતમાં ઉતરી આવ્યા હોય તેવું આપણે કહી શકીએ છીએ. એટલે કે ભારતમાં પવિત્ર સ્નાનનું જે મહત્વ આપણને દેખાય છે તે લક્ષણ હડપ્પીય સભ્યતામાં પણ જોવા મળે છે. ત્યારબાદ છે હડપ્પા. અહીંયા તમને મોહેન્જો-દડો નગરનું એક ચિત્ર આપ્યું છે અને અહીંયા હડપ્પાના અવશેષો પણ દેખાઈ રહ્યા છે. તો હડપ્પામાંથી વિશિષ્ટ પ્રકારના અનાજના ગોડાઉન મળ્યા છે. જવના નમૂના પણ પ્રાપ્ત થયા છે. રાવી નદીના કિનારે બાર જેટલા કોઠારો મળ્યા છે. હડપ્પા રાવી નદીના કિનારે આવેલું છે. અનાજના ગોડાઉન ક્યાંથી મળ્યા છે? હડપ્પામાંથી. કેટલા? બાર જેટલા. કઈ નદીના કિનારે? રાવી નદીના કિનારે, જેને મહાન કોઠારની ઉપમા આપવામાં આવી છે. ઇતિહાસકારોના મતે હડપ્પા આ સભ્યતાનું મુખ્ય નગર હોવાના લીધે જે રાજાઓ હશે તે અહીં રહેતા હશે એવું ઇતિહાસકારો માને છે, ફક્ત માન્યતા છે. તેઓ અનાજના સ્વરૂપમાં શું લેતા હશે? કર લેતા હશે. જેવી રીતના અત્યારે ટેક્સ ચૂકવવામાં આવે છે એ રીતના અહીંયા પણ ટેક્સ હશે, એટલા માટે અનાજના ગોડાઉન મળી આવ્યા છે. જુદા જુદા ક્ષેત્રોમાંથી અનાજ નદી માર્ગે હડપ્પામાં લાવવામાં આવતો હશે. જેટલા પણ શહેરો હતા ત્યાંથી ટેક્સ ઉઘરાવી અને તેને નદી માર્ગે હડપ્પાની અંદર લાવવામાં આવતો હશે. જ્યાં શાસકો રહેતા હતા ત્યાં ટેક્સને જમા કરવામાં આવતો રહ્યો હશે તેવું ઇતિહાસકારો માને છે. ત્યારબાદ છે લોથલ. તો લોથલનું સ્થાન ખૂબ જ વિશિષ્ટ ગણાય છે, કારણ કે લોથલ એક વેપારી બંદર અને એક ઔદ્યોગિક નગર હતું. લોથલમાંથી શું મળી આવ્યું છે? ધક્કો એટલે કે ડોકયાર્ડ, જહાજ બનાવવાનો વાડો એટલે કે વર્કશોપ. આ સિવાય વહાણ લંગરવા માટેના લંગર પણ અહીંથી મળી આવ્યા છે. તેનાથી સ્પષ્ટ થાય છે કે હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર ક્યાંથી થતો હતો? લોથલ બંદરના માધ્યમથી થઈ રહ્યો હતો.
અને લોથલ તે સમયે ભારતનું ઇન્ટરનેશનલ બંદર હતું. તે સિવાય મણકા બનાવવાની, બીડ્સ બનાવવાની ફેક્ટરી અને સારવાની ફેક્ટરી પણ ક્યાંથી મળી છે? લોથલમાંથી. ધક્કો, જહાજ બનાવવાનો વાડો, વર્કશોપ, જહાજ લંગરવા માટેના લંગર, મણકા બનાવવાની અને સારવાની ફેક્ટરી અને તે સિવાય શું મળ્યું છે? કપાસનું મોટું કેન્દ્ર અને અકીકનો ઉદ્યોગ. આ બધું જ ક્યાંથી મળી આવ્યું છે? લોથલમાંથી, જે હડપ્પીય સભ્યતાનું આંતરરાષ્ટ્રીય બંદર હતું. ત્યારબાદ છે કાલીબંગન. તો રાજસ્થાનનું કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક છે, બરાબર? હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું છે? તો કાલીબંગન. કયા રાજ્યમાં છે? રાજસ્થાનની અંદર. કાલીબંગન પાસેથી તાંબાના વિપુલ જથ્થાની માહિતી મળે છે. તાંબુ મળ્યું છે, એટલે કે કાલીબંગનમાં તાંબાના અનેકવિધ પ્રકારના ઓજારોનું નિર્માણ થતું હશે અને તેનો ઉપયોગ ખેતીમાં થતો હશે. તે સિવાય અહીંથી ખેડેલા ખેતરના પુરાવા પણ મળી આવ્યા છે, મતલબ કે ખેતી ક્ષેત્રે તેનું ખાસ સ્થાન રહ્યું હોવું જોઈએ. ત્યારબાદ છે ધોળાવીરા. તો ધોળાવીરા ગુજરાતની અંદર કચ્છમાં આવેલું છે. હડપ્પીય સભ્યતાનું ખાસ સ્થળ છે. અહીંયાથી શું મળ્યું છે? વરસાદી પાણીના પ્રબંધન એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી છે. વરસાદી પાણીને ડાયરેક્ટલી ઝીલીને નિકો દ્વારા ત્રણ વિશાળ હોજમાં એકઠું કરવામાં આવતું. આ રીતના જે ડાયરેક્ટ વરસાદ પડતો હોય છે તેને નીક બનાવીને મોટા મોટા હોજમાં ભેગું કરવામાં આવતું હતું પાણીને. આજથી ચાર હજાર વર્ષ પહેલાં હડપ્પીય સભ્યતાના આ સ્થળે વરસાદી પાણીના પ્રબંધનની આવી અદ્ભુત યોજના અમલમાં હોવાનું જોવા મળે છે. તે વિશ્વભરમાં સૌથી પ્રાચીન વોટર મેનેજમેન્ટનો પ્રયોગ ગણાય છે. આ સિવાય રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિવાય ધોળાવીરામાંથી શું મળ્યું છે? Stadium, signboard. ઉપરના સ્થળો સિવાય બીજા ઘણા સ્થળો છે જે આવી વિશેષતા ધરાવે છે, જેની અંદર સુતકા ગેન્ડોર અગત્યનું બંદર હતું. રંગપુર ગુજરાતનું, એ શું દર્શાવે છે? હડપ્પીય સભ્યતામાંથી પરિપક્વમાંથી પશ્ચાત તરફની ગતિ દર્શાવે છે, બરોબર? મેચ્યોર હડપ્પામાંથી નાશ પામતી હડપ્પા તરફની ગતિ રંગપુર દર્શાવે છે. તો ચાનુદડોમાં પણ પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી મળી છે. આવી વિશેષતાઓ ઘણા બધા સ્થળો ધરાવે છે.